એક વાલી તરીકે દરેકની ચિંતા થાય તે સ્વાભાવિક છે, કારણ કે એક વર્ષ બગડે તો આગળના ધોરણમાં પણ વિદ્યાર્થીઓના પરિણામ પર અસર પડતી હોય છે. તેવામાં જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશથી ધોરણ 6થી 12ના ઓનલાઈન વર્ગો શરૂ કરી દેવાયા છે, પરંતુ અન્ય ધોરણના વર્ગો શરૂ કરવા અંગે હજુ કોઈ નિર્ણય લેવાયો નથી. હાલ આ શાળામાં અંદાજે 11,000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તેવામાં ફી ભરીને પણ વિદ્યાર્થીઓ ડરના માહોલમાં ઓનલાઈન અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓમાં ચિંતા છે. સેવન્થ ડે સ્કૂલના વાલી હિરેનભાઈનું કહેવું છે કે વહેલી તકે શાળા ચાલુ કરવામાં આવે તે જરૂરી છે. તેમનું કહેવું છે કે વધારે સુરક્ષા સાથે પણ શાળા શરૂ કરવામાં આવે, કારણ કે અડધા સત્રથી સ્કૂલ બદલવી મુશ્કેલ છે. તેવામાં તમામ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને જ સરકારે કોઈ પણ નિર્ણય લેવો જોઈએ તેવું વાલીઓનું કહેવું છે.
આ બનાવ બન્યો છે પછી સ્કૂલ બી આનાથી સારી તકેદારી લે એવી અમે એક્સપેક્ટેશન રાખીએ છીએ, કેમ કે એ બી ઈચ્છશે કે આવા બનાવ બીજી વખત ના બને. તો બસ એ જ સ્કૂલ અધિકારીઓને વિનંતી છે કે ભાઈ, હવે આના પછી હવે જે બાળકો સ્કૂલમાં આવશે તો એના માટે થોડી બેટર તકેદારી રાખે. મધદરિયે આવી ગયા છે અત્યારે, એટલે આ વર્ષ તો આ રીતે કન્ટિન્યુ કરવું પડશે આપણે. હવે આવનારા ટાઈમની અંદર જોઈશું કે ભાઈ નહીં, આની અંદર કોઈ ચેન્જીસ છે ત્યાંમાં, તો એ ટાઈમે ફરીથી ડિસિઝન લેવાનો નિર્ણય કરીશું.
તો બીજી તરફ વાલીઓને ચિંતાને ધ્યાનમાં લઈને અમદાવાદના ડીયુએ 4 અધિકારીઓને જવાબદારી સોંપી છે. તેઓ શાળાના સમય દરમિયાન ત્યાં ઉપસ્થિત રહેશે. એક તરફ વિદ્યાર્થીઓમાં ડર છે અને એટલે ઘણા વાલીઓ પોતાના બાળકોનું એડમિશન અન્ય શાળામાં લેવા માગે છે. આવા વાલીઓને પણ મદદ કરવા માટે ડીઈઓએ આદેશ કર્યો છે. આસપાસની શાળાઓને પણ તાકીદ કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ એલસીથી પ્રવેશ આપવામાં આવે. એટલું જ નહીં, માનવતાના ધોરણે આગામી સત્રથી જ ફી લેવા માટે તાકીદ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે ડીઈઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
વચગાળાના આયોજનના ભાગરૂપે આ જે ટીમ શિક્ષણની બનાવી છે તે ટીમ જે ઓનલાઈન વર્ગો ચાલે છે, જે બાળકો શાળામાં સેવન્થ ડેમાં જ ભણવાના છે, તેમના માટે શિક્ષણ બગડે નહીં તે હેતુથી ધોરણ 6થી 12ના ઓનલાઈન ક્લાસ આજથી શરૂ કરવામાં આવ્યા છે. 1થી 5ના જે ઓનલાઈન વર્ગો છે એ આગામી દિવસોમાં શરૂ થશે. પરિસ્થિતિ સામાન્ય થાય ત્યાં સુધી અત્યારે ઓનલાઈન વર્ગો ચાલશે, જેનું નિરીક્ષણ અથવા જેનું મોનિટરિંગ જે કંઈ છે એ અમારી આ ટીમ કરશે. શાળામાં એડમિન ટીમ સાથે રહી જે વાલીઓ એલસી લેવા માગે છે તેમને એલસી ઝડપથી મળે તેના માટેના પણ પ્રયાસ કરવામાં આવશે. તેને વધઘટ ફી જે છે એ પરત આપવા બાબતે પણ જો આયોજન જે નિયમાનુસાર કરવાનું થાય છે તે કરવા માટે પણ શાળાને સૂચના આપી દીધી છે. વધુમાં અન્ય શાળામાં પ્રવેશ માટે જે શાળાઓમાં પ્રવેશ લેશે એ શાળાના સંચાલકોને પણ ખાસ કરીને માનવતાના ધોરણે તેઓને કહેવામાં આવેલું છે કે જરૂર પડે આ બાબતે બીજા સત્રથી જ ફી લેવામાં આવે તે પ્રકારનું આયોજન કરવા માટે પણ અમે જણાવ્યું છે.